હેલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ ને જય માતાજી. આજે આપણે એલિવેશનનું રિપેર કરવાનું છે મોરો. જો મોરો રિપેર કરી રહ્યા છે.
જો અમારા વાલજીભાઈ લિપ રિપેર કરે છે. જો ઉપરથી લિપ રિપેર કરતાં કરતાં અમને નીચે આવે છે. અહીંયા જો અહીંયા પૂગ્યા રિપેર કરતાં કરતાં વાલજીભાઈ જો હજી આવે છે વાટીએ. જો આવ્યા. કેમ છો વાલજીભાઈ?
બસ મજા મજા.
મજામાં ને?
હો.
તો વાંધો નહીં, મૂંઝાતા નહીં હો.
હું જવાનું હું
હા એમ ચડો પાઇપ ઉપર ચડો. અહીં હા ચડી ગયા જો પાટીએ. હવે એ પહેલાં તો વરરાજા તૈયાર થશે, જો મોજા પહેરશે પછી કામ કરશે. હવે આ નીચે દેખાય એટલી બાકી છે રિપેર કરવાની, અને આ ઉપરની બધી રિપેર થઈ ગઈ છે. હવે આ પટ્ટી મારે છે, છાત તો મારી દીધી હતી.
જો આ મોરાનું પ્લાસ્ટર કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. જો આ મોરાનું રિપેરિંગ કામ ચાલુ છે. આ મોરામાં હું પ્લાસ્ટર કરું છું.
હા, તારો ઉતારો. જો એટલો મોરો રિપેર થઈ ગયો છે. આ ભાઈ વયો પ્રાઇસ છોડે છે. આ એટલો થયો, હજી આ બધો બાકી છે નીચેનો. આ મોરો હજી બધો બાકી છે. વાલજીભાઈ, ઉપર મારજો ઉપર. વાલજીભાઈ લોટીઓ રિપેર કરે છે. સરસ રિપેર કરજો વાલજીભાઈ.
લાંબો હાથ કરીને જરાક ઠેકડો મારીને ઉપર માર દે. હા, એમ ઠેકડો માર.
આ મિસ્ત્રી લીપના ખાડામાં રિપેરિંગ કરે છે, નીરું પ્લાસ્ટર કરે છે. જોઈ શકો છો તમે, જો આ નીરું ચડાવે છે, કારણ કે આ જમીનની અંદર આવે ખાડો, એટલે વરસાદમાં કોઈ દી પાણી અંદર ન આવે એના માટે નીરું ફિનિશિંગવાળું રિપેર કરવાનું આવે છે. એટલે જો આ ભાઈ નીરું મારે છે, આ નીરું ફિનિશિંગવાળું રિપેર કરવાનું છે. જો આ રિપેર કરે છે.
હાલો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.